રાજકોટમાં ડિજિટલ ક્રિએટર ક્રિસ્ટિના પટેલનો ફેસબુક પર વિડીયો વાયરલ કાકા ભાજપના આગેવાન હોવાથી પોલીસ ફરિયાદ નથી લેતી તેવા આરોપ અંજુ અમૃત્યાના આક્ષેપ કે તેમના પતિના મૃત્યુ બાદ તેમના ભત્રીજા આનંદ અમૃત્યા સહિતના પરિવારજનો દ્વારા તેમના પતિની સ્વ ઉપાર્જિત મિલકતને પચાવી પાડવામાં આવી રાજકોટ પોલીસ કમિશનરને

મારું પોઈન્ટ એ છે મારે કામ કરવા માટે ત્યાં રહેવું પડે એમ છે અને અહીંયા લીગલ કેસ ચાલે છે તો મારી મમ્મી ને અહીંયા રહેવાનું છે મારા મોટા હદા છે જદરના પ્રભારી દિનેશભાઈ અમૃતિયા તેમનો છોકરો આનંદ અમૃતિયા અને મારા બીજા હદા છે બીપિન અમૃત્યા બે દિવસ પહેલા એ મારી મમ્મી માટે માટે હુમલો કરવા આવ્યા રાતના અગિયાર વાગે એમનું કહેવાનું એમ છે કે આ ઘર ખાલી કરી આપો પણ એ લોકોએ લીગલ નોટિસ આપવી જોઈએ ને

મતલબ સોશિયલ મીડિયા મીડિયા કમિશનરને કમિશનર કરવાની કોશિશ કરી પણ ત્યાંથી લે છે તો જ્યારે એ લોકોનો ફોન જાય છે કે હા ભાઈ હું નહીં આવું પોલીસ સ્ટેશન મારો આવી જ રીતના વાત કરે છે કે હું નહીં આવું પોલીસ સ્ટેશન તારથી થાય આ શબ્દ એને પોલીસ મારી સામે પોલીસવાળાને વાળાને કીધેલા કે હું નહીં આવું પ્રોપર્ટીનો શું પ્રોબ્લેમ છે કઈ પ્રોપર્ટી નથી પ્રોબ્લેમ એ છે કે બધી જ પ્રોપર્ટી એ લોકોએ ઝડપી લીધી છે પણ એમાંથી જે પ્રોપર્ટીઝ એની પાસે છે એમાંથી હાફ ઓફ ધ પ્રોપર્ટીઝ સૂચિત છે એનું પ્રોબેટ નીકળે નહીં ઈ કોર્ટમાં મને એવું જાણમાં આવ્યું છે કે એને કોર્ટમાં એમ કીધું છે એ મા દીકરી તો છે જ નહીં તો કોર્ટે કાંઈ પ્રૂફ ના માગ્યું કારણ કે મેં જ્યારે પ્રોબેટ માટે અપ્લાય કર્યું તો જજે મને એટલા સવાલ કર્યા મારી પાસે એટલા ડોક્યુમેન્ટ્સ દીધા પહેલી વાત તો આંબો ફેમિલી ટ્રી માગ્યું મારી પાસે આ બધા લીગલ પ્રૂફ માંગ્યા કે હું એની લીગલ હાયર છું તોય એ તમે એની પાસે કઈ પ્રૂફ ના માગ્યા કે એની વારસતમાં કોઈ છે જ નહીં તમે માની લીધું કે આમાં દીકરી નથી તો નથી અને મને હવે એવું લાગે છે કારણ કે એને એવું કીધું હશે એટલે જ એ મારી મમ્મીનું નું મર્ડર કરવા આવ્યો તો કે હયાત જ નથી કારણ કે ઘરમાં આવીને ગેટ બંધ કરવાની કોશિશ કરતો હતો બાજુવાળા આંટી બે ગેટ બંધ કરો તો દેખાય નહીં તો એ બેઠા થાય એટલે મારી મમ્મી બચી ગઈ નગર મારી મમ્મીનું શું થઈ મને નથી ખબર હું ઓલરેડી મારા બાપને તો કોઈ ચીધું મારી માને કોઈ દેવાની મારે અને પોલીસથી ન્યાય નથી મળતો કોઈ નેતાથી ન્યાય નથી મળતો તમારે કરવાનું શું માંગ એ છે કે બસ સોલ તો જજ કરી દે તો સાચું હશે એ જ સાચું પડશે પણ મારે મારી મા માટે પોલીસ પ્રોટેક્શન જોઈએ છે અને આ લોકોની ઉપર સ્ટ્રિક્ટ એક્શન લેવા છે કારણ કે એને મારી મમ્મી ઉપર જે હુમલો કરવાની કોશિશ કરી એની ઉપર કઈક તો એક્શન જોઈએ જ કારણ કે બીજેપીમાં છે એટલે તમે એને કઈ નહીં કરો ના એને લોકઅપમાં નાખશો ના કાંઈ કરો એટલે મારે ન્યાય તો જોઈએ જ છે પોલીસ પ્રોટેક્શન જોઈ અને મારે એ લોકો જેલમાં જાય તો જેલમાં જે એક્શન લેવા લઈ લેવું